બધા મિત્રોને જોહાર. દોસ્તો, આજે આપણે વાત કરીશું કે આદિવાસી આદિ અનાદિકાળથી પોતાની જીવન સંસ્કૃતિ જે એક જળ, જંગલ, જમીન સાથે પોતાનો નાતો રહ્યો છે. આદિ અનાદિકાળથી જે આદિવાસી પોતાના જંગલ વિસ્તારમાં જે જંગલ સાચવીને આજ સુધી પોતાની જીવન સૃષ્ટિ એટલે જળ, જંગલ, જમીન જે પોતાની બોલી, ભાષા, રહેણી કહેણી આજ સુધી બચાવી રાખ્યું છે. તો મિત્રો, એવા સમયમાં આપણને એક એક કંકોત્રી, લગ્નની કંકોત્રી મળી છે. આદિવાસી પરિવારે વૃક્ષો વાવો અને જે જીવન બચાવો એ માટે એક સૂત્ર એ પણ એક લગ્નના કંકોત્રીમાં લખીને આદિવાસી સમાજને એક વધુ જાગૃતિ આપવા માટે એમની કંકોત્રીમાં આ પ્રકારનું એક આપણને જોવા મળ્યું છે. તો મિત્રો, ખરેખર આદિવાસી સમાજ એક પ્રકૃતિ પ્રેમી હોય છે. એ આદિવાસી સમાજ પોતાની જળ, જંગલ, જમીનની પોતાની દેવતા માનીને એની પૂજા અર્ચના કરતો એક આદિવાસી સમાજ આજે પણ એ જાગૃતિ આપણને જોવા મળી છે કે ભાઈ, લગ્નની કંકોત્રી એ પણ ગ્રીન કલરમાં, એમાં આદિવાસી સમાજે અન્ય લોકોને પ્રેરણા આપવા માટે એક લગ્નની કંકોત્રીમાં પણ વૃક્ષો વાવો, જીવન બચાવો એ પ્રકારના સૂત્રો લખી સમાજના અન્ય લોકોને પણ આ સંદેશો આપી રહ્યા છે. તો મિત્રો, આદિવાસી સમાજ ખૂબ ભોળો એક સમાજ છે. આદિવાસી સમાજ પહેલેથી મિત્રો ઘણો નબળો હતો, પરંતુ આજકાલના જે યુવાઓ અત્યારે શિક્ષિત બની રહ્યા છે. ઘણા જે યુવાઓ અત્યારે આઈએએસ ઓફિસર, આઈપીએસ ઓફિસર અને ઘણા અધિકારીઓ, ટીડીઓ, ડીડીઓ જેવા અધિકારીઓ પણ અત્યારે બનીને બેઠા છે. તો મિત્રો, આ આદિવાસી સમાજમાં અત્યારે નવજાગૃતિ આપવા માટે ફરી વૃક્ષો વાવો, જીવન બચાવો એ પ્રકારના આપણને જે સૂત્રો સાથે કંકોત્રી જોવા મળી છે. તો મિત્રો, આદિવાસી સમાજ અત્યારે જાગૃત થઈ ગયો છે અને જે આજકાલના યુવા પેઢીઓ જે ભણી ગણીને પોતાનો અધિકાર, સંવિધાન જે બચાવવાનું કામ અત્યારે આજકાલની પેઢી કરી રહી છે. ત્યારે આદિવાસી સમાજે લોકોને જાગૃતિ આપવા માટે પોતાની લગ્નની કંકોત્રીમાં પણ આ પ્રકારના જે સૂત્રો જોવા મળ્યા છે કે ભાઈ, વૃક્ષો પ્રેમી આદિવાસી, જે આદિવાસીનું જીવન છે એ પણ જળ, જંગલ, જમીન સાથે એમનો નાતો રહીને સમાજને પ્રકૃતિ પ્રેમી બનાવવા માટેનો સંદેશો એ પણ લગ્નની કંકોત્રીમાં આપણને જોવા મળ્યો છે. તો મિત્રો, આદિવાસી સમાજ પહેલેથી પોતાના પૂર્વજો એટલે પહેલાંના વડવા વડીલો એમની જે પૂજા કરતા હતા. આદિવાસી સમાજ પ્રકૃતિની જળ, જંગલ, જમીનની પોતાનો દેવતા માને છે. તો મિત્રો, આદિવાસી સમાજ કોઈ ધર્મ સાથે જોડાયેલ નથી. આદિવાસી સમાજ એક પ્રકૃતિ પ્રેમી જે પોતાની જળ, જંગલ, જમીનની પૂજા કરનારો સમાજ એટલે આદિવાસી. આદિવાસી નથી હિન્દુ, નથી ખ્રિસ્તી, નથી મુસ્લિમ, નથી ઈસાઈ, નથી શીખ કે નથી બૌદ્ધ. અન્ય કોઈ ધર્મમાં આદિવાસી સમાજ માનતો નથી. પરંતુ આજકાલ જે અન્ય સંપ્રદાયમાં લોકો જોડાયેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોની આસ્થા જોડાયેલી હશે. પણ ખરેખર આદિવાસી સમાજ એક આદિ અનાદિકાળથી જે વસનારો સમાજ એટલે આદિવાસી. તો મિત્રો, આદિવાસી સમાજ પોતાની ધરતીને માતા માને, જે સૂર્યને દેવ માને, જે નંદીને માતા માને, અનેક જે પ્રકૃતિ જે જીવન સૃષ્ટિ છે એ આદિવાસી પોતાની દેવતા માનીને એની જ પૂજા કરે છે. આદિવાસી સમાજ કોઈ પણ ધર્મ સાથે એમનો જોડાયેલ સંબંધ નથી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય જોહાર.